મા બાપ છે તો કદર કરી લ્યો, જેના નથી ને એને પૂછજો મા બાપની કિંમત શું છે.
પપ્પા, 4 દિવસ પહેલા તમને લાઇટ બિલ ભરવાનું કીધું હતું. એક નાનકડું કામ પણ તમારાથી નહીં થઈ શકતું. આમ પણ તમે ઘરમાં જ રહો છો ને, શું કામ કરો છો? હવે ચૂપ કેમ છો? જવાબ તો આપો.
સારું બેટા, ભૂલ થઈ ગઈ, આગળથી ધ્યાન રાખીશ.
સારું, તો બેઠા રહ્યો અને ખાતા રહ્યો. આમ પણ તમે જવાબદારી વાળું કામ તો કંઈ કરતા નથી.
સાંભળો, તમે એને કીધું કેમ નહીં કંઈ?
ખબર નહીં આપણી કઈ વાતનું ખોટું લાગી જાય તો છોકરાઓ આપણને ખાવાનું પણ આપવાનું બંધ કરી દે છે. જો તમારા માતા પિતાથી ક્યારે ભૂલ થઈ જાય ને તો એને નજરઅંદાજ કરો, એને ખીજાવ નહીં. જો તમારી વાતનો એના મનમાં ડર બેસી જશે ને તો જિંદગીભર તમારાથી ડરીને રહેશે.